દાંતા અમીરગઢના આદિવાસીઓ વન વિભાગની કનડગતથી ખફા. સરકાર દ્વારા વર્ષ બે હજાર છમાં વન અધિકાર કાયદો લાવ્યો, પરંતુ આ કાયદા હેઠળ દાંતા અને અમીરગઢ તાલુકાના આદિવાસી સમાજના લોકોને સનદો આપવામાં આવી ન હોવાથી રાવ ઉઠી છે. સાથે વન વિભાગ દ્વારા આદિવાસી સમાજના લોકોની જમીન હડપ કરીને તેમને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો હોવાની સાથે વનવાસી ગામડાઓમાં વન વિભાગ રોડ રસ્તા જેવા વિકાસના કામોમાં અવરોધ ઊભા કરતું હોય આદિવાસી સમાજના લોકો બંધારણીય હકો મેળવવા પાલનપુરમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વન વિભાગ કનડગત દૂર કરવા તેમજ તેમને જળ જંગલના હક આપવાની માંગ કરી હતી અને તેમની માગણીઓ સંતોષવામાં નહીં આવે તો તીર કામઠા સાથે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
જે અમે કલેક્ટર સાહેબને આવી રજૂઆત કરવા આવ્યા છે કે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે એ અમારા આદિવાસીઓ પર જેમ અંગ્રેજોને જેમ અંગ્રેજો જેમ એમનું એમનું શાસન લઈને જબરજસ્તી એમને દાખલગીરી કરીને એમના વિસ્તારની અંદર જે દાખલગીરી કરે એમનું કામ અટકાવે છે અને જે જંગલનું કામ હોય એ આ પોલીસ ડિપાર્ટમેન્ટને બોલાવીને એ ચાલુ કરાવે છે. અમે સરકારને આવો, હવે સરકાર અમારી જ છે, અમે નહીં કહેતા બીજી છે, પણ અમે કલેક્ટર સાહેબને કહેવું કે આના પર તો કોઈ કોઈ દો પગલાં લે, બરાબર ને? હવે અમે આદિવાસી વિસ્તારની અંદર જો અત્યારે તમને એવી વાત કરું છું કે રોડ રસ્તા નથી થતા, એનું મેઇન કારણ છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. અત્યારે જંગલનો વિકાસ નહીં થતો એનું મેઇન કારણ છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. કેમ કે રોડ રસ્તા વગર તો ઝાડી એ ખાડામાં જ નાખે છે, બરાબર ને? સરકારે પાસેથી એક કરોડોની સંપત્તિ ઊભી ઊભી કરે છે, એ એ સંપત્તિ કયા કરે છે? કાગજો ઉપર, એ ગ્રાઉન્ડમાં નથી જતી. હવે અમે સરકાર કલેક્ટર સાહેબને આવું અમે એક એક નિવેદન આપીએ છીએ કે જો અમારા આદિવાસી વિસ્તારના અંદર તો અમારે ગામ સભા બનાવેલી છે, પરંપરા પડખોથી દાદા પરદાદાથી દાદાથી ગામ સભા ચાલે છે. એ ગામ સભાને એ લોકોને બધાને વિશ્વાસમાં લઈ પછી કામ ચાલુ કરે. હવે આ વન વિભાગ અમારા અમારા ગામમાં વગર પૂછે આવું કામ ના કરે એ અમારે આખા ગામ લોકોની તરફથી મારી એક મહેરબાની છે, એમને હાથ જોડીને વિનંતી પણ છે.
રજૂઆત એવી હશે કે ઓગણીસો પચાસથી જે અમારા ભારતના બંધારણની અંદર ભાગ પાંચ પાંચમી અનુસૂચિ હોય કે તોતેર ડબલ એ હોય, પેસા કાનૂન હોય, વન અધિકાર બે હજાર છ હોય, બે હજાર વન હજાર બે હજાર છની હેઠળ ખાસ અમારી માગણી એવી હતી કે અમારા આદિવાસી વિસ્તારની અંદર જલ જંગલ જમીનના ને લઈને અમે જે અમારા હક છે એ ફોરેસ્ટ ખાતું અમને વારંવાર હેરાનગતિ કરે છે, એને લઈને અમે નામદાર કલેક્ટરશ્રીને છેલ્લું આવેદનપત્ર આપીને માગણી કરી છે કે અમારો કાયદો તમારા હાથમાં છે, અમને કાયદો હાથમાં લેવાની મજબૂર નહીં કરતા અને અમને તમારા જોડે કાયદો છે તો જેના પર જે લોકો અમારું ખોટું કરે છે એના પર ઘડતું પગલાં પગલાં ભરો અને જો આમ પગલાં ભરવામાં ના આવે તો અમારો હક અમને પાછો ના આપવામાં આવે તો અમારે ન છૂટકે આગળનું ઉગ્ર આંદોલન કરવું પડશે, અમારે કાયદો હાથમાં લેવો પડશે. અમારે ફરીથી જે અંગ્રેજો સામે અમે તીર કામઠા હાથમાં લીધા હતા, અમારે બિરસા મુંડે તીર કામઠા હાથમાં લીધા હતા, એક તીર કામઠા અમારે ફરીથી અમારા સમાજને લેવા ન પડે એના માટેને અમે અમારી માગણી લઈને આવ્યા હતા. એ માગણી તાત્કાલિક ધોરણે અમારે પૂરી કરવામાં આવે ને હવે પછી ફોરેસ્ટ ગાર્ડ વચ્ચે ના આવે અને જો વચ્ચે આવી ગયું તો આ છેલ્લી માગણી છે. અમે કોઈ જગ્યાએ કઈ કચેરીમાં આવી આવેદનપત્ર નહીં આપવાના, કોઈને જાણ પણ નથી કરવાની, જાણ કરવાની થઈ ગઈ, બસ એ જ માગણી લઈને અમે આવ્યા છે. અમારા વિસ્તારમાં અમારા આદિવાસીની કોઈ જાતના બેદખલ કરવાનું બંધ કરે.
અચ્છા, તમારી માંગ શું છે?
અમારી માગણી કે અમારા જે બંધારણમાં આપેલા હક અધિકાર, જે શિક્ષણનો હોય, રોજગારનો હોય, રોડ રસ્તાનો હોય, સુખાકારીનો હોય કે અમારા જે સ્વશાસનનું જે રૂઢિ પરંપરાના જે કાયદા છે એ અમને મળે, એનું શાસન અમે જાતે કરીએ.
ઓકે, શું નામ આપણું?
મારું નામ રાજેશભાઈ રામાભાઈ.